ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ડાયરો વરસાદ આજ તો પાછો પવન ચાલુ થઈ ગયો છે, હમણાં લગભગ તો ચાલુ જ છે પવન ડાયરો. આજે વરસાદની આગાહી છે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખની. હવે જોઈએ કેવો વરસાદ આવે આજે, કાલે પરમ દિવસે. તો કે રાત્રે છાંટા આવ્યા હતા થોડા થોડા, ફળિયામાં સૂતા હતા બધા, ખાટલા અંદર લેવા પડ્યા હતા. કા બાપુ?
હમ એવા આવ્યા સાંટા જો.
હમ કેટલા લગભગ સાડા બાર તો એક વાગ્યો એમ કંઈક થયો તો ત્યાં છાંટા મીંડ્યા પડવા, ખાટલા ઉપાડ્યા પાછા મોસરી ઓલા કંઈક આંચા ને કંઈક આંચા બધે. આપણે શિરામણની તૈયારી થઈ, વાટકો લઈને આવે સાનો.
બધી ન ઉપડી.
અહીંયા તપેલી લઈ લે હાલ કલ્પેશ સાની.
ચા પાણી પી લેવી ને શિરામણનું ને પછી જવા દેવી.
હમ હા, શિરામણ કરી લઈએ પછી જઈએ આપણે ગાયું સારવા. જો બધા બેસી ગયા છે ફટા ફટા.
કાકા ચાંદો ચાંદો કાકા ચાંદો ચાંદો
શું ચા ચા ક્યાં હતી? ચાંદો હોય રે ચાંદો. શું રોટલી? એટલે હા,
એ નહીં લોટી જવા આ
ઓલા મોટા રોટલામાં જ કાપીને બનાવી.
એક ચાંદો બનાવી
ચાલો જો બધા બેસી ગયા છે શિરામણ કરવા સવારની ચાય.
મમ્મી મને આપો થોડી ચા.
આમ મંડો દેવા કાકાને.
તગારા ભરીને ચા કોને પીવાની?
તગારા ભરીને ચા કોને પીવી? હાલ આવી જાઓ.
જો કાકુ શકા એટલી બધી બદલી
હા, તગાર ભરી દીધી જો કલ્પેશે.
તગારું ભર્યું.
હંચિકા પપ્પા કેમ ના આવ્યા? દીવાબત્તી કરે ના છે જ નહીં.
હાથ વાટકામાં ચા નાખો.
ઘુમાવી દે.
હમ
હાલો, જેને જેને ચા પીવી હોય.
સોનું ને ચા, નવ્યા ને ચા નહીં પીવાની.
આટલું બધું
હા નહીં
પતલા હોય ને ચા નહીં પીવાય.
છે. અહીંયા આપણે બધા પતલા જ છે કા સોનું નવ્યા?
તો બધા નહીં પીવાની.
એમાં કોણ જાડું દેખાય?
પૂછી પૂછી
ચાલો ડાયરો, આપણે છે આખા મગનું શાક ને
પૂરી જાડી છે.
શાક મંડો.
ચા ને રોટલા ને એવું.
અને તો દાંત
બા તમારે ને શિરામણ કરવાનું?
પૂછી દાંત.
અત્યારમાં ચા પીને પછી મોડું થઈ ગયું. શિરામણ કરી લીધો અને મારે જો ભૂરિયાભાઈ છે ને ઉપર ચડીને તને ઊભા છે. જો એ તમારે ભાઈ શિરામણ નથી કરવાનો? હે બધા તો ઉપર ત્રીજો ત્રીજો તાકે બા એમ કહેજો રોટલો નાખે. એ તાર ખાવાનું હોય ખાઈ લે ને, કોઈ આડું નહીં ઊભું રહે. અમારે ટાઈગર ને આડું ઊભું રહેવું પડે ને, ઓલા ખાવા જ ના દે બધા.
ખાવું જ તે જો.
એને નથી ભૂખ લાગી, નાખી દો બીજાને.
હાલે.
એને તો આખું તપેલું ભરીને મૂકશે તો ખાઈ જાય. મંડી ગયો ખાવા. જો હમણાં બધું સાફ તપેલી. જો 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 મંડી ગયો જો.
એને ગમે એટલું હોય તો હાલે.
એને ભૂખ જ ન જાય અમારે.
એને આડી જ નહીં, બધું હાલે.
જો જો ઓલો બેસી ગયો, જો કેવો બેઠો છે જોવો તો.
ધાબા પર ચડીને બેસી ગયો.
હા ડાયરો હવે ને આપણે શિરામણ કરી લેજો ને. હવે આ બધાને એને શિરામણ કરાવવા આપણે પાડોશીના ખેતરમાં લઈ જઈ, બધાને આજે ઉપાડી જવાના છે. વારા ફરતી વારા ફરતી બધાને છોડ્યું એટલે પાછળ પોગાડ દેવી. તો હને તમે બધા બન્યા રહીજો વિડીયોમાં. અને હાથીડાય તે તો કાલના ચાલુ થઈ જાય. ઓલી બાજુ તે પાડોશી ઓલા હાથી હાલે છે. અહીં જો બે સાયકલ ચલાવે. આ તો ના મોટું બેસી ગયું ને વાહનું ધકાવે છે. તો એ ફાઇનલી બધાને લઈને છે ને આપણે ગાયું ને આપણે ટોટલ બધાને એક એક ને આજે લઈને વહી આવ્યા છીએ સારવા માટે. અને મીરાબેન તો હે ને કાલે નહોતા સર્યા અને આજે નથી સરતા. જો આજે તે ઊભા છે સાના માના બામ રહે ખોટે ખોટા. એન કરતા ઝીણકો આપણો ભૂલો છે એ સરે ને મીરા નથી સરવું. બોલો આપણે ખીલા જઈને નાખ્યું હોય ને ડાયરો તો બધો મને હાલ આવડવા. અને આ સરવું નથી બોલો એને. જો ડાયરું નાખે અવાજ નહીં નીકળતો હવે. કલ્પે હજી ઓલી બાજુ છે કલ્પેશ ને બાપુ બે. ને આજે આપણે રાધાને પહેલી વાર લાવ્યો છે ને તે આજ રાધા થોડીક દોડે છે, બાકી સરે છે બધા. એક હાલે ને એટલે બધા મંડે હાલવા. ને માખ્યું ઇન્દ્રો એટલી કંદરે ને ઢોરા હરખા સરવાય ના દે. આપણી કાળીને નકરી જ માખ્યું બેઠી છે, માથા ઉલાળે, હરખી સરવાય ન દે. અને ઢોરાને સરવાની મજા ના આવે, માખ્યું બેઠી હોય ને એટલે. આ રીતના સરતા હોય ને તો આપણને સારવાની મજા આવે, નહીં કલ્પેશ?
હા, માળા હાલ હાલ જ કરે છે નકરી.
હા.
શાંતિ સરે ને તો તો કલાકમાં ધરાઈ જાય એવું ખર્ચ છે, બધું મોટું મોટું છે.
હમ
વાર ન લાગે સરે ને તો ઘડીક વારમાં ધરાઈ જાય.
ટીલું ને અમારે ટીલું હું હાલી કૃષ્ણા બેન ને તો બાજવા જઈ પાછું.
બાજે માળા પાસે આવે.
હા છે ને આપણું મિની ગોર.
આગળ હામ ઊભું રહેવું પડે, નકપા માળા ન ચડે. હાલ્યા.
હા, નકર હાલ હાલ જ કરે આગળ મંડે હાલવા. માખ્યું બહુ હે ને એટલે આજ ગઈકાલે નથી આટલી બધી, આજ બહુ માખ્યું આવી છે એટલે નહીં સરતા, હાલ હાલ કરે છે, બટકા ભરે માખ્યું. ચાલો ડાયરો તમને હે ને એક મસ્ત મજાની ગુડ ન્યૂઝ આપું ને, હાલો તમને દેખાડું. તમે હે ને વેટ કરતા હશો ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ શું છે વળી. હાલો તમને ગુડ ન્યૂઝ બતાવું. જવું અમારે મીરાબેન છે ને ફાઇનલી મંડી ગયા છે સરવા. ક્યારેક ક્યારેક સરે છે વળી, આજે ગઈકાલે તો સીધા જ નતા. અને સાથોસાથ છે ને ડાયરો અમે બગલા સારીએ છે. જો છે ને બગલા પંદર વીસ તો બગલા છે આમાં, જોવા દેખાય છે અહીંયા સરે મીરા પાસે બે રહ્યા, બાકી આ બધે છે જો નકરા જે બીજા ફતે આવે છે બગલા ને ગાયું ને ભેંસ ને બધું સારી એમ જોવો ડાયરે. ફાઇનલી મીરાબેન તો અમારે જો મંડી ગયા છે સરવા. પાપડ થઈ ગયા હતા, સરતા જ નતા, આજ જો મંડી ગયા સરવા. આપણી ગોપીબેન હમણાં સરશે ને કલાક બે કલાક ધરાઈને તબા જેખા થઈ જવાના. અને ત્યાં જો પાડોશી ખેતરમાં છે કપા, ત્યાં ઝીણકો ઝીણકો છે, મોડું વાવેતર છે આ બધી. સાડા દસ થઈ ગયા છે, સાડા દસ પોણા અગિયાર જેવું લગભગ થઈ ગયું છે. જો બધા હવે સરે છે, મંડી ગયા સરવા. હાલો ડાયરો હવે હે ને હું જાઉં, હાલો જાઉં ઘરે. હાથી આંકવાનું છે આપણે માંડવીમાં, શાકભાજીમાં લગભગ દસ બાર જેવા વખોડા બાકી છે, હાથી હાંક નાખીએ. જાઓ હવે હાલો જાઓ ઘરે ને કલ્પે સાતે અહીંયા ને હળવા હળવા સાતો સાતો આમ થતો થતો અગિયાર વાગ્યા ને અગિયાર સાડા અગિયાર તો ભાઈ આવશે પાછો ઘરે. દરરોજ દરરોજ બબે કલાક દોઢ બે દોઢ બે કલાક થાય છે ને રેવાયા થઈ જાય થોડાક, એટલે પછી સૈરા રાખે સરસ છે. હવે હાલો જાઓ ઘરે. તો ડાયરો છે ને હું અડધે ના પહોંચ્યો ને પેલા આપણો સકડો પીર્યો ને આપણે શેઠે વાળીને શેઠે પહોંચ્યો ને તો આપણી ગાય બધી આવી ગાય ગા આમ થતી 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 જો અહીં પહોંચી ગયું ઘડીક વારમાં. આડો ફેરે માન ઉભા રહ્યા જો અહીં બધા. હું ઘરે હાલતો થઈ ગયો એમાં બધા પાછળ વહી આવ્યા. અને આપણી ગૌરી અને દેવકી હે ને ઓલી બાજુ શેઠે સામે આંબલો રહ્યો ને એની ઉલકા હે કલ્પે ગયો છે ત્યાં લેવા. એ બે ન્યા રહી ગયું સરતી હતી અને આ બધા ધોડા ધોઈ આવ્યા ગાય ગા આઈ ગયા. મારા સરવા નહીં માનતા, દોડ દોડ જ કરે નકરા. મજા આવી ને મીરા સરવાની હે ને કે નો મજા આવી? હે હા તો ખબર પડે કેવી મજા આવે કે નહીં. ત્યાં તો કાલ સર્યા જ નહીં બેન અમારે. જો હવે મીંડાસ તણું તણું ખાવા હળવે હળવે.
હમ જો કલ્પેશ હાલ્યો આવે તો સામે જોઈ રહ્યો તે. હાલો ડાયરો, આપણે સાડા અગિયાર થઈ ગયા છે અને ગાયુંને બધાને લઈને આવી ગયા ઘરે અને બાંધી દીધા. જોઈ રહ્યા છે ભાઈ બી લાવ્યા નાસ્તો, જો સિંગ
આપણે નાસ્તો લઈને આવી ગયા.
હા, હાલો આપણે થોડું કરવાનું નથી.
પાક. હવે આ નાસ્તો કરીને પછી જઈ હાથી આંખવા.
ઢોરા સારવા જાય તો હાથી મોડું થાય એવું થાય.
હા, એવું થાય, નીંદવાની બાકી રહે.
નીંદવાનું બાકી રે, બપોર ચડી જાય, બાર વાગવા આવી ગયા.
હાથ તો માળા શેર્યા જ નહીં નહીં ગલપે.
આજ બહુ હાલ હાલ કર્યા, ત્યારે આ ઓછું ને હાલ હાલ જાજુ કર્યા.
હમ
એક કલાકમાં ધરાઈ રે એવું ખડશે, પણ મારા હાલ હાલ જ કરે, સરે નહીં.
કાલ ધીમે ઘડીક સરે ને વળી મંડે હાલવા, વળી પાછ સરે ને મંડે હાલવા.
આ શેઢો ને ઓલી શેઢો મોઢું ભરીને હાલવા માંડે.
ફરતી તાર ફેન્સિંગ વગેરે જાય પછી કાઢી મૂકો.
હા, ફરતી તાર ફેન્સિંગ થઈ જાય એટલે આખ પૂરી દેવાના, આખો શેરા રાખે.
પછી ધ્યાન રાખવાનું જવું.
હા, ચાલો ડાયરો નાસ્તો કરવા આવી જાવ.
તોય હારે
નાસ્તો નાસ્તો કરી લીધો હે અને પવન હે ને મિત્રો અચાનક બંધ થઈ ગયા છે. લગભગ વરસાદ આજ ચાલુ થઈ જવાનો છે. અને ભાઈ બી જ્યાં ક્યાં ફૂલ ઝાડ વાવે છે, બગીચો કરે છે.
હા, બગીચો કર્યો.
આમાં ફૂલડા મસ્તી ના આવે, ઓલા ગુલાબ જેવા ફૂલ ઉગડે છે.
હા, આપણે
હા, લાલ ને ધોળા ને
આ તો બારમાં છે, મસ્ત મજાની ગુલાબી ગુલાબી.
એને કાયમ ફૂલડા ચાલુ જ હોય.
એમ ચાલુ ને ચાલુ છે.
હા, ચાલો ડાયરો હવે આપણે હે ને જવું છે હાથી આંકવા. બપોરનો દોઢ થઈ ગયો છે ને હાથી આંકતા હતા આવી ગયા આપણે ઘરે. ને જો બાપુ મંડી ગયા છે નાવા ને સોનું ને એટલે સોનું વંશિકા નેવ્યા બે સાયકલ ચલાવે. જો નેવ્યાને કઈ આવડતું નથી, જો અડધું પેડલ મારે ને તો સાયકલ નમી જાય. જો જો <laughs> અને આને ત્યાં છે ને ભાઈ બી છે ને બા એટલે બાજરો શું આપણે ઘઉં ઉપણે છે, દાણું કરે છે આપણે ઘઉં. પંખો ચાલુ કર્યો કેમ કે આજ ડાયરો પવન જ નથી, જેરી જેરી ક્યારેક ક્યારેક આવે.
પવન નથી ને પાછું આજ લાઈટ આવી, વરસાદની બે દિન આગાહી છે, ક્યારે વહી જાય એનું કઈ નક્કી ન હોય.
હમ
લાઈટ હજુ હમણાં જ આવી તે મેં કીધું દળનું ચાલુ કરી દઉં ને.
દિવસનો વારો થઈ ગયો એટલે દિવસે લાઈટ આવે.
હા, દિવસે આવે પણ આ બે ત્રણ દિવસ ફૂલ આ વરસાદની આગાહી નથી.
હા, કા આજ ને કાલની આગાહી છે.
હા, તો નહીં વરસાદ આવે લાઈટ વહી જાય એનું કઈ નક્કી ન કહેવાય.
હમ શું વંશિકાને આવડે, નવ્યા બેન ને સાયકલ ચલાવતા આવડતું.
તો ગામમાં જવું પડે દળાવવા. અરે નહીં, આ નાનું ગ્લાસ ભરી દે પૂરું ને.
હમ ચાલો ડાયરો હવે આપણે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, હવે કરી લઈ બપોરા. સાંજના ચાર થઈ ગયા છે અને અડધી કલાકથી ડાયરો છે ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. પતરા નીકળે એવું ઝરમર આ બધી લીલું ટાઢું બોળ કરી નાખ્યું. એવો વરસાદ છે ને ચાલુ છે અત્યારમાં. ને ભાઈ જાય પેલા ફૂલ ઝાડવા આવ્યા હતા ને જે મસ્ત મજાના સોટી ગયા જો. ને બાએ તે જો મસ્ત મજાની ચાર વાગ્યાની ચા બનાવી નાખી.
કેટલી
ડાયરેક્ટ તપેલી લઈને આવ્યા.
ટીપેલી ડાયરી.
હા, તપેલી આપણે ક્યાં ઠેર આગું જવું, અહીં ડાયરેક્ટ તપેલીમાં જ.
ગરમી કેવી ને વરસાદ કેવો,
વરસાદ ધોધમાર આવે છે.
એવી ગરમી છે તો વરસાદ કેવો આવે લે.
વરસાદ ગરમી આ સવારની છે પણ વરસાદ ના આવતો ને ઝરમર ઝરમર આવે છે. આ બધી લીલું કર્યું ને એવો વરસાદ.
તો હાલો મિત્રો, ફાઇનલી છે ને આપણે હાથી આંકવા આવી ગયા છીએ ને બાપુ ને મોટા ભાઈ બે છે ને હાથી આંકે ને આપણે આ બાજુ લીંદવાનું કામકાજ કરવાનું છે. મોર પગા હાલે છે, થોડુંક લીલું પડે છે પણ તોય હાંકી નાખવી, એટલે થોડુંક ખડ ઝીણું હોય ને. આ બાજુ બાજા કૂતરા જો કુંદે છે રહ્યા રહ્યા જો પોગી દગતા નથી ને જાય છે ને આ બાજવા ને આપણે હાલે જો. આમાં લગભગ આ બાજુ તો છેલ્લી વાર જ છે હવે હાથી હાલી જાય તો, બાકી પછી હાથી નહીં હાલે, કારણ કે હવે જો માંડવી અડું અડું થઈ ગઈ છે, દસ પંદર દિવસમાં અડી જવાની, એટલે પછી હાથી નહીં હાલે. જો અત્યારે હાલી જાય ને તો હાંકી નાખવાનું. જો થોડો ગારો સોટે, જો આગલા વ્હીલમાં ગારો થઈ ગયો, કારણ કે અત્યારે ઝરમર આવી ગઈ ને થોડીક, એટલે ગારો થાય છે, નકર તો ન થાય ગારો એટલો બધો. આગલા વ્હીલમાં ગારો સોટે,
પગ મસ્ત ધવાય જાય.
પગ ધોયાય પણ ગારા વાળું વ્હીલ થાય.
પગ
માંડવી પાણી ભર્યું છે ને પાંદડામાં, એટલે થોડોક ગારો થાય એ, નકર તો ન થાય એટલો બધો ગારો. બે પાણા ચડાવ્યા, કઠણ થઈ ગયું એ.
સાંજના સાત થઈ ગયા છે ને હાથે હાંકતા હતા ને એક કોને નુકસાની આવી ગઈ અત્યારમાં. એને જો બાપડો દેશી જુગાડ લઈને આવી ગયા છે ઘરે. ને આપણા બાઇકમાં છે ને ડાયરો અત્યારમાં આપણે ક્લચ વાયર આવે ને ક્લચ વાયર તૂટી ગયો, એને સિવાય તો કાંઈ થાય નહીં. એટલે હે ને હવે કાલ સવારે, આજ તો રવિવાર છે એટલે દુકાન બધી બંધ હોય, કાલ સવારે દુકાન ખોલાને રહી ક્લચ વાયર લેવા જવું પડશે. લગભગ આમ કાલ હાથી નહીં હાલે, કેમ કે વરસાદી વાતાવરણ થઈ ગયું નહીં બા, એટલે આમ થતું.
હા, ચાલુ જ છે, જૂનું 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 જૂનું.
હા, બાજુ મસ્ત મજાની કાકડી ખાય છે. હાલો ડાયરો કાકડી ખાવા.
હા
શું કરે? હબા કરે? હરીશાન હબા કરે.
હા, બીજું સડી ગયું.
હવ એ તે હું મોઢે લગાડ્યું, મોઢું બંધ કરી દીધું.
મારે ખોખીમાં ખડ ન દેખાણું, અંધારું પડ્યું મને તે.
હા, બા વહી આવ્યા.
હું તો વહી આવી, અંધારું પડ્યું, ખડ ન દેખાણું મને.